નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ GB EDUCATIONમાં. તો આ વિડીયોમાં આપણે ધોરણ દસ વિજ્ઞાનનું જે ચેપ્ટર એક છે, રાસાયણિક પ્રક્રિયા અને સમીકરણો, તેનો એક ટોપિક ઓક્સિડેશન અને રીડક્શન પ્રક્રિયાઓ વિશે માહિતી મેળવશું. આપણે સમજશું કે ઓક્સિડેશન પ્રક્રિયાઓ કોને કહેવામાં આવે છે અને રીડક્શન પ્રક્રિયાઓ કોને કહેવામાં આવે છે. તો તો બહુ ધ્યાનથી સમજશું. તો ચાલો વિડીયોને શરૂ કરીએ. તો સૌપ્રથમ તમને એક અહીંયા પ્રવૃત્તિ આપેલી છે. પ્રવૃત્તિમાં શું કરવાનું છે? તો કે એક આ ટાઈપની ચાઇના ડીશ, આને કે શું કહેવામાં આવે છે? ચાઇના ડીશ કહેવામાં આવે છે. તેની અંદર આપણે કોપરનો ભૂકો નાખવાનો છે. ત્યારબાદ તેને બર્નરની મદદથી બર્નરની મદદથી તેને ગરમ કરવાનું છે ત્રિપાઈ સ્ટેન્ડ ઉપર મૂકીને. તો શું થશે? તો જે કોપર છે, જે આજુબાજુમાં શું હશે? ઓક્સિજન હશે. કોપરની બહાર છે, કોપર છે ઓક્સિજનના સંપર્કમાં છે, જેથી તે ઓક્સિજન સાથે પ્રક્રિયા કરશે કોપર, જેના લીધે બની જશે કોપર ઓક્સાઇડ. શું થશે? તો કે જે કોપર છે એ ઓક્સિજન સાથે પ્રક્રિયા કરશે, જેના લીધે જે કોપરની સપાટી છે તેના ઉપર કાળા રંગનું આવરણ બની જાય. જે કાળા રંગનું આવરણ બને છે તે શેનું છે? ઓક્સાઇડનું આવરણ છે. તો આ જે પ્રવૃત્તિ છે તેને સમીકરણ સ્વરૂપે અહીંયા દર્શાવેલી છે. શું છે? તો કે જે કોપર છે તે ઓક્સિજન સાથે પ્રક્રિયા કરે છે અને જે આપણે નીચેથી તેને શું આપેલી છે? ગરમી એટલે કે ઉષ્મા આપેલી છે, જેના લીધે શું બને છે? કોપર ઓક્સાઇડ બને છે. તો સમજો કે આમાં ઓક્સિ ઓક્સિડેશન કઈ રીતનું થાય છે. તો સૌપ્રથમ આપણે જોઈએ કે ઓક્સિડેશન કહેવાય કોને? તો કે એવી પ્રક્રિયા કે જેમાં ઓક્સી ઓક્સિજનનું ઉમેરણ થાય, ઓક્સિજન જે એડ થાય તેને શું કહેવામાં આવે છે? ઓક્સિડેશન પ્રક્રિયા. ફરીવાર કોને કહેવામાં આવે છે ઓક્સિડેશન પ્રક્રિયા? તો કે ઓક્સિજનનું ઉમેરણ થાય, ઓક્સિજન એડ થાય તેવી પ્રક્રિયાને શું કહેવામાં આવે? ઓક્સિડેશન પ્રક્રિયાઓ કહેવામાં આવે. તો આમાં જોઈએ કે કઈ રીતે ઓક્સિજન એડ છે. તો કે જે કોપર છે ઓક્સિજન સાથે પ્રક્રિયા કરીને શું બની ગયો? Copper oxide. એટલે તમે જુઓ કે જે કોપર હતો તેમાં શું છું? ઓક્સિજન એડ છો, કોપરમાં ઓક્સિજન એડ છો, એટલે શું બની ગયું? Copper oxide. એટલે કે શું થયું છે? એટલે કે શું થયું? કોપરનું કોપર ઓક્સાઇડમાં ઓક્સિડેશન છું. કેમ કે કોપરમાં જે તમે જોઈ શકો અહીંયા ઓક્સિજન ઉમેરાણો, એટલે કે કોપરનું કોપર ઓક્સાઇડમાં ઓક્સિડેશન થયું. ત્યારબાદ હવે જે આપણે કોપર ઓક્સાઇડ છે તેમાંથી આપણે પાછો જે કોપર હતો, જે મૂળ કોપર હતો તે મેળવવો હોય તો શું કરવું પડશે? કોપર ઓક્સાઇડ છે તેના ઉપરથી આપણે હાઇડ્રોજન વાયુ પસાર કરવાનો છે. તો જો તેની સમીકરણ તમને અહીંયા આપેલું છે, જે આપણે કોપર ઓક્સાઇડ છે, આ જે કોપર ઓક્સાઇડ છે તેના ઉપરથી હાઇડ્રોજન વાયુ પસાર કરશું તો જે કોપર છે એ ઓક્સાઇડમાંથી નોખો પડી જશે અને ફક્ત કોપર મળશે અને પાણી મળશે આપણને.
તો આ પ્રક્રિયામાં શું થયું? જે કોપર ઓક્સાઇડ હતો તેમાંથી જે કોપર ઓક્સાઇડે શું કર્યું? ઓક્સિજન હતો તે ગુમાવી દીધો અને ખાલી ફક્ત કોપરમાં રૂપાંતર થઈ ગયું. એટલે કે જે કોપર ઓક્સાઇડ બન્યો હતો, જે કોપરની ઉપર જે કાળા રંગનું જે સ્તર બન્યું હતું તે શું થઈ ગયું છે? જે તે દૂર થઈ ગયું છે. એટલે કે ફક્ત કોપર મળી ગયું આપણને. કોપર ઓક્સાઇડનું કોપર ઓક્સાઇડ ઉપરથી હાઇડ્રોજન વાયુ પસાર કરવામાં આવે તો ફક્ત કોપર મળે છે. એટલે કે જે કોપર ઓક્સાઇડ છે કોપર ઓક્સાઇડ છે તેનું કોપરમાં રૂપાંતર થાય છે. એટલે જે કોપર ઓક્સાઇડ છે ઓક્સિજન ગુમાવે છે. તો હવે આપણે સમજવું કે જે પ્રક્રિયા જે પ્રક્રિયામાં પદાર્થ ઓક્સિજન ગુમાવે તેને શું કહેવામાં આવે છે? રિડક્શન પ્રક્રિયા કહેવામાં આવે છે. અહીંયા શું જોયું હતું કે જે કોપર હતો એ ઓક્સિજન મેળવીને કોપર ઓક્સાઇડ બનતો, તો આ પ્રક્રિયાને કહેવાય ઓક્સિડેશન પ્રક્રિયા. આ પ્રક્રિયામાં શું થાય? જે કોપર ઓક્સાઇડ છે તે શું કરે છે? ઓક્સિજન ગુમાવીને ફક્ત કોપરમાં રૂપાંતર થાય છે. તો આ પ્રક્રિયાને શું કહેવામાં આવે છે? રિડક્શન પ્રક્રિયા કહેવામાં આવે છે. એ સમજાઈ ગયું રિડક્શન પ્રક્રિયા કોને કહેવાય અને ઓક્સિડેશન પ્રક્રિયા કોને કહેવાય. અને તમે જો અહીંયા જે આ આ સમીકરણ છે તેમાં ઓક્સિડેશન પ્રક્રિયા પણ થાય છે. કેમ? તો કે જે હાઇડ્રોજન છે એચ ટુ, એ જો અહીંયા જુઓ તમે શું ઓક્સિજન મેળવો છે, એચ ટુ એ ઓક્સિજન મેળવેલો છે. તો એચ ટુનું એચ ટુમાં શું છું? ઓક્સિડેશન છું. કેમ કે એચ ટુ એ એચ ટુ છે તેણે ઓક્સિજન મેળવેલો છે અને જે કોપર ઓક્સાઇડ છે તેમાંથી ઓક્સિજન દૂર થયેલો છે, એટલે કે કોપર ઓક્સાઇડનું કોપરમાં રિડક્શન થયેલું છે. જુઓ તમને જે આ સમીકરણ છે અહીંયા સારી રીતે દર્શાવેલું છે. એ કોપર ઓક્સાઇડનું કોપરમાં રિડક્શન થાય છે અને જે હાઇડ્રોજન છે તેનું એચ ટુ ઓ એટલે કે પાણીમાં ઓક્સિડેશન થાય છે. હવે તમે જોઈ શકો છો કે આ પ્રક્રિયામાં ઓક્સિડેશન અને રીડક્શન બંને થાય છે. તો તો આ પ્રક્રિયાને કહેવાય કહેવાય ઓક્સિડેશન અને રીડક્શન પ્રક્રિયા કહેવાય અથવા તો રેડોક્સ પ્રક્રિયા. એટલે કે રેડોક્સ પ્રક્રિયા એનો આપણે વ્યાખ્યા આપવી હોય તો કઈ રીતે આપી શકીએ? તો કે એવી રાસાયણિક પ્રક્રિયા કે જેમાં ઓક્સિડેશન પ્રક્રિયા અને રીડક્શન પ્રક્રિયાઓ બંને થતી હોય તો તેવી પ્રક્રિયાને રેડોક્સ પ્રક્રિયા કહેવાય અથવા તો ઓક્સિડેશન રીડક્શન પ્રક્રિયાઓ કહેવામાં આવે છે. ત્યારબાદ તમને અહીંયા રેડોક્સ પ્રક્રિયાના અન્ય બે ઉદાહરણ આપેલા છે. તો આ આ સમીકરણમાં તો આ સમીકરણ જોઈએ આપણે. તો આ સમીકરણમાં શું થાય છે? ઝીંક ઓક્સાઇડ એટલે કે ઝેડ એન ઓ માંથી ઓક્સિજન દૂર થાય ને ફક્ત શું મળે છે? ઝીંક મળે છે અહીંયા. તો ઝીંક ઓક્સાઇડનું ઝીંકમાં શું થયું છે? ઓક્સિજન ગુમાવ્યો છે, એટલે શું થયું છે? રિડક્શન થયું છે. ઓક્સિજન ગુમાવે તેને શું કહેવાય? રિડક્શન કહેવાય. અને જે આ કાર્બન છે, અહીંયા જે કાર્બન છે તે શું કરે છે? ઓક્સિજન મેળવે છે, એટલે કે કાર્બનનું આને કહેવાય સીઓ એટલે કે કાર્બન મોનોક્સાઇડ કહેવાય. કાર્બન ઓક્સિજન મેળવીને કાર્બન મોનોક્સાઇડમાં રૂપાંતર થાય, એટલે કે અહીંયા શું થાય છે? ઓક્સિડેશન થાય છે.
તો સમજાઈ ગયું કે આ સમીકરણમાં કઈ રીતે ઓક્સિડેશન અને રીડક્શન થાય છે. હવે આ સમીકરણ આપેલું છે, આને સમજવા આપણે એક અન્ય બાબત સમજવી પડશે કે આપણે જો ઓક્સિજનના સંદર્ભમાં તો સમજી ગયા કે કોઈ રાસાયણિક પ્રક્રિયામાં જે પદાર્થ ઓક્સિજન મેળવે તો તેને કહેવામાં આવે છે ઓક્સિડેશન પ્રક્રિયા અને ઓક્સિજન ગુમાવે તો તેને કહેવામાં આવે છે રીડક્શન પ્રક્રિયા. તો આપણે હવે હાઇડ્રોજનના સંદર્ભમાં પણ સમજશું. તો સમજો, ઓક્સિડેશન કોને કહેવાય? તો કે ઓક્સિજન મેળવે. તો આની આની સાથે એક અન્ય બાબત જોડી દેવામાં દેવાની કે રાસાયણિક પ્રક્રિયામાં પદાર્થ ઓક્સિજન મેળવે અને હાઇડ્રોજન ગુમાવે તો તેને બેમાંથી એક થશે કે આ કા ઓક્સિજન મેળવે અથવા તો હાઇડ્રોજન ગુમાવે તો તેનું શું થશે? ઓક્સિડેશન થશે. અને રિડક્શનમાં શું જોયું હતું આપણે કે ઓક્સિજન ગુમાવે તો આની સાથે અન્ય બાબત જોડી દેવાની કે ઓક્સિજન ગુમાવે અને હાઇડ્રોજન મેળવે, બંનેમાંથી એક બાબત થશે. કા ઓક્સિજન ગુમાવવો જ પડશે કે આ અથવા તો હાઇડ્રોજન મેળવશે તો તેને શું કહેવાય છે? રિડક્શન. મતલબમાં આપણે ઓક્સિડેશન પ્રક્રિયા છે. ઓક્સિડેશન પ્રક્રિયામાં એમના બે બાબતો હોય, એક હાઇ ઓક્સિજનના સંદર્ભમાં ઓક્સિડેશન પ્રક્રિયા અને એક હાઇડ્રોજનના સંદર્ભમાં ઓક્સિડેશન પ્રક્રિયા. આ બંને બાબતોમાંથી કોઈ એક બાબત થશે. જો પદાર્થ ઓક્સિજન મેળવે તો પણ તેને ઓક્સિડેશન પ્રક્રિયા કહેવાય, અથવા તો તો ઓક્સિડેશન આ જો પણ હાઇડ્રોજન મેળવે નહીં, હાઇડ્રોજન ગુમાવે, એટલે કે ઓક્સિજન મેળવે તેને ઓક્સિડેશન પ્રક્રિયા કહેવાય, અથવા તો હાઇડ્રોજન ગુમાવે, હાઇડ્રોજન ગુમાવે તો પણ તેને કહેવામાં આવે છે ઓક્સિડેશન પ્રક્રિયા. સમજાઈ ગયું? ઓક્સિજન મેળવે અને હાઇડ્રોજન ગુમાવે તો તેને કહેવાય ઓક્સિડેશન પ્રક્રિયા. આવી જ રીતે આપણે જોઈએ કે રીડક્શન પ્રક્રિયા, રીડક્શન આખું નથી લખતો, અડધું લખી દઉં. રીડક્શન પ્રક્રિયા તો ઓક્સિજન, આપણે ઓક્સિજનના સંદર્ભમાં તો સમજી ગયા કે ઓક્સિજન શું થાય? ગુમાવે. ઓક્સિજન ગુમાવે તો તેને રીડક્શન પ્રક્રિયા કહેવાય. અને હાઇડ્રોજન શું થશે આમાં? હાઇડ્રોજન મેળવે, બેમાંથી એક બાબત થાય. કા ઓક્સિજન ગુમાવે તો તેને રીડક્શન પ્રક્રિયા કહેવાય, ક્યાં કા અથવા તો હાઇડ્રોજન મેળવે તો તેને શું કહેવામાં આવે છે? રીડક્શન પ્રક્રિયા કહેવામાં આવે છે. તો હવે આપણે આ સમીકરણ સમજીએ. શું થાય છે કે એમ એન ઓ ટુ, આને કહેવાય મેંગેનીઝ ડાયોક્સાઇડ. એમ એન એટલે કે મેંગેનીઝ કહેવાય. એમ એન ઓ ટુ એનું રૂપાંતર શેમાં થાય છે? એમ એન શેમાં થાય છે? M N C L two. એટલે કે આમાં જુઓ તો પછી ઓક્સિજન હતો, ઓ ટુ હતો, તે શું થઈ ગયું? આમાં ગુમાવાઈ ગયો. એટલે કે M N O two, M એનમાં શું છું? ઓક્સિજન ગુમાવ્યો એટલે શું છું? રિડક્શન છું. એમ એન ઓ ટુનું એમ એન સી એલ ટુમાં, મેંગેનીઝ ડાયોક્સાઇડનું મેંગેનીઝ ક્લોરાઇડમાં શું શું રિડક્શન થયું એમ કહી શકાય.
હવે તમે આમાં જુઓ, આ શું છે? એચસીએલ અને એનું રૂપાંતર થાય છે સીએલ ટુમાં. તો એચસીએલમાં જુઓ હાઇડ્રોજન શું શું હાઇડ્રોજન હાઇડ્રોજન અહીંયા એચસીએલમાં હાઇડ્રોજન છે અને સીએલ ટુમાં શું હાઇડ્રોજન નથી, એટલે કે એચસીએલ છે એણે હાઇડ્રોજન ગુમાવ્યું અને સીએલ ટુમાં રૂપાંતર થયું. તો શું થયું? હાઇડ્રોજન ગુમાવ્યો. આપણે જોયું ને કે ઓક્સિજન મેળવે અને હાઇડ્રોજન ગુમાવે, બેમાંથી એક બાબત, તો તેને ઓક્સિડેશન પ્રક્રિયા કહેવાય. તો આમાં હાઇડ્રોજન ગુમાવેલો છે એટલે મતલબમાં છે ને બંને વિરુદ્ધ છે, બંને હાઇડ્રોજન ઓક્સિજન અને હાઇડ્રોજનનું બંનેનું વિરુદ્ધ છે. એટલે કે એચસીએલ એ હાઇડ્રોજન ગુમાવો એટલે એચસીએલનું સીએલ ટુમાં શું થશે? ઓક્સિડેશન. તો સમજાઈ ગયું ઓક્સિડેશન અને રીડક્શન પ્રક્રિયા કોને કહેવામાં આવે છે. જો તમને અહીંયા સારી રીતે તે બાબત લખેલી પણ છે કે જો પદાર્થ ઓક્સિજન મેળવે અથવા હાઇડ્રોજન ગુમાવે તો તે પદાર્થ ઓક્સિડેશન પામે. આ બંનેમાં બંનેમાંથી એક બાબત થાય. જો પદાર્થ ઓક્સિજન મેળવે અથવા તો હાઇડ્રોજન ગુમાવે તો પદાર્થ ઓક્સિડેશન પામે, અને જો પ્રક્રિયા દરમિયાન પદાર્થ ઓક્સિજન ગુમાવે અથવા તો હાઇડ્રોજન, બંનેમાંથી એક બાબત થશે, હાઇડ્રોજન મેળવે તો પદાર્થ રિડક્શન પામે છે. તો આશા રાખું છું કે તમને સારી રીતે સમજાઈ ગયું છે કે ઓક્સિડેશન પ્રક્રિયા કોને કહેવામાં આવે છે અને રિડક્શન પ્રક્રિયા કોને કહેવામાં આવે છે. અને જો તમને હજી આમાં કંઈક ડાઉટ રહી ગયો હોય તો તમે નીચે કોમેન્ટ કરજો, એટલે હું તેનો જવાબ જરૂરથી આપીશ. આ ઉપરાંત આ ચેપ્ટરમાંથી આપણે જે મોસ્ટ આઈએમપી કહી શકાય, જે બોર્ડમાં પૂછાઈ શકે તેવા પ્રશ્નો આપણે જોયા છે. તેમાં આપણે જોયેલું છે કે તેને કઈ રીતે લખવા. આપણે સંયોગીકરણ સંયોગીકરણની પ્રક્રિયા છે, વિસ્થાપન પ્રક્રિયા, વિઘટન પ્રક્રિયા, ક્ષારણ અને ખોરાપણું, આ બધ આ બધા જ જે ટોપિક છે તેને ખૂબ સારી રીતે સમજાવેલા છે. તે બધા જ વીડિયો છે આ આ જ ચેનલ ઉપર તમને મળી રહેશે. એટલે જો તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, અને જો તમને આ વીડિયો પસંદ આવ્યો તો વિડીયોને લાઇક કરી દેજો. તો ફરી મળીશું એક નેક્સ્ટ વિડીયોમાં. બધાને best of luck, thank you.